નામ, પરિચય.
જયશંકર જયંતિલાલ રાવલ. અહીંયા આખા વિશ્વમાં શિવરાત્રિનો તહેવાર દરેક જગ્યાએ આખા ભારતમાં વર્ષોથી ઉજવાય છે. અહીંયા બી મહાશિવરાત્રિના દિવસે સવારે મહાઆરતી થશે, 1.25 મણ દૂધનો અભિષેક થશે, ભગવાનને દૂધનો પ્રસાદ ચડાવવામાં આવશે. અખંડ ધૂન છે ભગવાનના મંદિરમાં. અહીંયા ભક્તો લગભગ રાતના 2-2 વાગ્યાથી અહીંયા આવી જાય છે દર્શન માટે. સવારે મહાઆરતી થશે 4 વાગે, સાંજે 4:30 વાગે બરફના મહાદેવના દર્શન થશે, રાત્રે 12 વાગે મહાપૂજા થશે. અહીંયા મંદિરમાં એન્ટ્રન્સ થતા મહાકાળીમાં, બરિયા બાપજી, સાઈનાથ બાબા, રામ દરબાર, કેવટ પ્રસંગ, શનિદેવ મહારાજ, રાધાકૃષ્ણ ભગવાન, 12 જ્યોતિર્લિંગ, 21 ફૂટ ઊંચું ભગવાનનું શિવલિંગ છે. જે લોકો બદ્રીનાથ, કેદારનાથ નથી જઈ શકતા, અહીંયા દર્શન કરે છે, ભગવાન એમની મનોકામના પરિપૂર્ણ કરે છે. અહીંયા લોકો હજારો ભક્તો દર્શનનો લાભ લેશે કાલે મહાશિવરાત્રિનો. અહીંયા વ્યવસ્થા જળવાઈ રહે એટલે પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવે છે. મંદિરમાં સીસી કેમેરા છે અને વ્યવસ્થા જળવાઈ રહે એ રીતનું આયોજન કરવામાં આવે છે. અહીંયા ડોંગરે બાપાએ ભાગવત કથા કરી ત્યારથી, મોરારી બાપુએ કથા કરી એની પહેલા દરેક મીડિયાવાળા, દરેકનો સહકાર નો અહીંયા સાથ મીડિયાવાળાનો વર્ષોથી રહ્યો છે અને હજુ બી બધાનો ખૂબ સાથ સહકાર છે અને આ ભગવાનનું કાર્ય આ રીતે ધામધૂમથી ઉજવાય છે.
અહીંયા રોજ કેટલા લોકો પ્રસાદી લે છે?
અહીંયા બે ટાઈમ થઈને 700-800 માણસ જમે છે, સવાર સાંજ બે ટાઈમ, અને રાતના 12:30 સુધી ચાલુ થાય, મોડા સુધી જમતા હોય છે. બપોરે ચાલુ થાય સાંજના 5 વાગ્યા સુધી, સાંજે 7 વાગે ચાલુ થાય, કોઈ ગમે ત્યારે રાતે 1 વાગે આવે તો એને જમવાનું મળે. અહીંયા ગૌશાળા છે, ગાયનું દૂધ આવે છે, સેવામાં વપરાય છે, દૂધ વેચતા નથી કોઈ દિવસ. પ્રવાસની ગાડી આવે તો રહેવા કરવાની સુવિધા મંદિર તરફથી ફ્રી ઓફ છે. જે દાતા અહીંયા દાન આપે છે એમને ઇન્કમ ટેક્સ કર મુક્તિ છે. અહીંયા કોઈ મધ્યમ વર્ગનું હોય, 10 કિલો લોટ, 10 રૂપિયા દક્ષિણા, સાધુ સંતોને ડેલી દક્ષિણા આપવામાં આવે છે. મંદિરના નામે કોઈ દિવસ એક રૂપિયો ઉઘરાવતા નથી, ભગવાન ગમે ત્યાંથી મોકલી આપે છે. ડાકોર પદયાત્રી જાય છે ફાગણ મહિનામાં.